મારું નામ ઉલ્લાસ પાઠક, તીર્થ પુરોહિત, શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજ, ત્રિવેણી સંગમ, પ્રભાસ પાટણ. ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની એક પુસ્તક છે થોટ્સ ઓન પાકિસ્તાન, એના પેજ નંબર અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠમાં એક ઉલ્લેખ છે કે ગઝનવી સૌથી પહેલા મોહમ્મદ ગઝનવી છે, ત્યારે અફઘાનિસ્તાન ભારતનો જ ભારત રાષ્ટ્રનો જ એક ભાગ હતો, ત્યારે ચીની યાત્રિક યુ એન સંઘ સાથે આવેલા અને ભારતની ભવ્યતા જોયેલી. પછી એણે સવિશેષ નિર્ણય દેવાલયોને તોડવા માટે કરેલો અને દેવાલયોને તોડવા માટે હિન્દુ આસ્થા તૂટે અને ઇસ્લામીકરણ થાય એ માટેનો એનો મુખ્ય પ્રયાસ હતો. એ પછી એ જ્યારે એક હજાર છવ્વીસમાં મોહમ્મદ ગઝનવીએ કમલુદ્દીન સાથે જે આક્રમણ કર્યું, ત્યારે જે વિધર્મીઓએ આક્રમણ કર્યું ત્યારે તીર્થ પુરોહિતો તીર્થ પુરોહિતો મોહમ્મદ વેગડાજી ભીલ, હમીરજી ગોહિલ જેવા શહીદોએ શહીદી વહોરી અને જે જનોઈ જે પુરોહિતોની જે જનોઈનું વજન કરવામાં આવ્યું એ આશરે સવા મણ જેટલું વજન થયું. તો આ જ પુસ્તકમાં એક ઉલ્લેખ છે કે મોહમ્મદ ગઝનવીને તો ત્યાં લગીને કીધું કે પાકિસ્તાન દર વર્ષે ભારત સાથે એક યુદ્ધ કરે, જેથી કરીને ઇસ્લામનું ભારતમાં વર્ચસ્વ વધે. એ એ પ્રમાણે ગઝનવીએ જ્યારે આક્રમણ કર્યું ત્યારે ભારતની અસ્મિતા ઉપર પ્રહાર કર્યો હતો, દેવાલયો તોડવા ઉપર પ્રહાર કર્યો હતો. તે સમયે જે શહીદોએ શહીદી વહોરી એના મૃતકોને શ્રદ્ધાંજલિ વિરાટમાં વીરાંજલિ આપવા માટે જે પ્રોગ્રામ થયો તેમાં સવામણ જનોઈની પૂજા કરી ભગવાન સોમનાથના ચરણોમાં અર્પણ કરવામાં આવશે.
ઈસવીસન એક હજાર છવ્વીસમાં સોમનાથ મંદિરના વિધ્વંસ માટે જે આક્રમણ થયેલા, એ આક્રમણથી ભગવાન સોમનાથને અને મંદિરને બચાવવા માટે સ્થાનિક તીર્થ પુરોહિત સોમપુરા બ્રાહ્મણ સમાજે, જેની સંખ્યા અંદાજે ઓછામાં ઓછી પાંચ હજાર બ્રાહ્મણ હતા, એવા બ્રાહ્મણો જે અમારા જ પૂર્વજો હતા એમને શ્રદ્ધાંજલિ. આપણા સનાતન ધર્મમાં પિતૃઓ જેને દિવંગત કહીએ એમના શ્રાદ્ધ વિધિ એ આપણા શાસ્ત્રની પરંપરા છે, મર્યાદા છે, આપણે પૂર્વજો પ્રત્યેની સમર્પણની ભાવ છે. એટલે આજે એ પિતૃઓને યાદ કરી, એ દિવંગતોને યાદ કરી અને તર્પણ વિધિનો કાર્યક્રમ હતો. અને બ્રાહ્મણોના ખભા ઉપર હંમેશા જનોય હોય છે, એટલે આજે સવામણ જનોય આજે ભગવાનને અમે અર્પણ કરીએ છીએ. જનોય એ બ્રાહ્મણના ખભા ઉપર રહેલું એક આભૂષણ છે. એને તમે ત્રણ રીતે મૂલવી શકો: આધ્યાત્મિક રીતે, આદિભૌતિક રીતે અને આદિદૈવિક રીતે. વર્તમાન સમયની વાત કરીએ તો જનોય છે એ ધર્મનું પ્રતીક છે અને ધર્મનો ભાર બ્રાહ્મણ પોતાના ખભા ઉપર ધારણ કરે છે, માટે જનોય બ્રાહ્મણના ખભા ઉપર હોય છે. જે લોકોક્તિ છે, જે ઇતિહાસમાં તવારીખોમાં મુસ્લિમ તવારીખકાર જે ઇતિહાસકારો ગઝનવીની સાથે આક્રમણ સમયે સાથે આવેલા, એમણે કહ્યું કે આતતાઈ સુલતાનથી બચવા માટે બ્રાહ્મણોએ આજીવાજી આજીવિકા બહુ કાકલુદી કરી, પરંતુ સુલતાન માન્યો નહીં. એટલે બ્રાહ્મણે પોતાના જે ધાર્મિક ચિહ્નો છે, સંધ્યાના પાત્ર છે, સૂચિ છે, શર્વો છે, એનો ત્યાગ કરી મહાદેવના ત્રિશૂળ અને બીજા જે હાથ વગર હથિયાર હતા એ ધારણ કરી અને મહાદેવના અને મંદિરના રક્ષણ માટે બલિદાન આપ્યા, લડાઈ કરી અને ખપી ગયા. ત્યારે બ્રાહ્મણોના ખભા ઉપરથી, મૃતદેહના શરીર ઉપરથી એ સુલતાને જનોઈ તલવારની ધાર ઉપર ઉપાડી અને એવી જનોઈનું વજન કર્યું, એનું વજન આશરે સવા મણથી વધારે હતું, એવું આપણા ગ્રંથોમાં લખાયેલું છે.